હવે હેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. લોકશાહીનો પર્વ અને ખાસ પોલીસ વ્યવસ્થાની બંદોબસ્તની વાત હોય, ખાસ એવા જ દેવભૂમિ Dwarka જિલ્લાના Dysp જાબાજ ઓફિસર સાગર રાઠોડ સાહેબ આપણી સાથે છે. સાહેબ, ખાસ કરીને જે લોકશાહીનો પર્વ અને જે આપને આપના ઉપરથી જે જવાબદારીઓ સોંપવામાં આવી છે, શાંતિ જળવાઈ રહે એના માટે શું Dwarka પોલીસે વ્યવસ્થા કરી છે?
અ, આવતીકાલની આગામી અ, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નિમિત્તે અ, સ- લો- પબ્લિક પોતાના લોકતાંત્રિક અધિકારનો અ, ભયમુક્ત વાતાવરણમાં ઉપયોગ કરી શકે અ, એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલ છે અને પૂરતી સંખ્યામાં સંખ્યાબળ ફાળવવામાં આવેલ છે, અ, જે અન્વયે અગર કોઈ અ, અનિચ્છનીય બનાવ બને અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક રિસ્પોન્ડ કરી શકાય. તેમજ અ, કોઈ જો ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ઊભો થાય તો એના સામે કડક કાર્યવાહી કરવામાં આવે એવી તૈ પૂરતી તૈયારી કરવામાં આવેલી છે.